હા, કડક બિલ. આ ચાકુથી પણ નથી કપાય એમ, એટલા કડક થઈ ગયા. જો પસાડીને તો ભાંગે એમ નથી. જો ચોકલેટ આવી રીતના રેડી કરી નાખવાની છે. બે ચોકલેટ વાળી કેક બનાવવાની છે. નેસ્લે છે, આવી રીતના ગોઠવી દેવાની. વેનીલા, સ્ટ્રોબેરી ઓર પાઇનેપલ, બ્લુબેરી. આ એક ઓર્ડરની છે. અત્યારે એક ઓર્ડર આવી ગયો GK 17, તો હું બનાવું છું કેકનો. હાલો મિત્રો, તમારા બધાનું ફરીવાર નવા વિડીયોમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો અત્યારના વાગી ગયા છે 9:30. જોઈ શકો છો, આ પહેરી લઈએ. અત્યારે અમારો મિત્ર આવી ગયો છે, લાઈક કરી દેવાય. એમાં ફોનમાં થોડાક બીજી છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બનાવી લેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મારા બે વ્લોગ આગળ આવી ગયા છે, જોઈ લેજો તમે કેવા છે કેવા નહીં. એટલે બધું શૂટ કરતા જ આવડતું નથી, તો એ શીખવી છે, તો તમારો સપોર્ટ દેખાડજો. તો મિત્રો, અત્યારે અમે તૈયાર થઈ ગયા, જોઈ શકો છો. આવી રીતના પહેરી તૈયાર થઈ ગયા છે. મિત્રો ક્રીમ નાખે છે. હું કેવું ભાઈ, ગુડ મોર્નિંગ બોલી દો.
ગુડ મોર્નિંગ દોસ્તો.
અત્યારે આપણે આ ભૂક્કો કાઢવાનો છે ચોકલેટનો. ચાલો અત્યારે કામ શરૂ કરીએ. હવે ફ્રીજ આખું ખાલી પડ્યું, કાંઈ છે નહીં. તો મિત્રો, અત્યારે ભૂક્કો કાઢી નાખ્યો છે, જોઈ શકો છો. ત્રણ પેકેટનો 1.5 કિલો ભૂકો છે એટલો. બ્લેક ફોરેસ્ટમાં લગાડવાનો સાઈડમાં. ચાલો કેક બનાવી નાખ્યો, અત્યારે ભૂકો કાઢી નાખ્યો. મિત્રો, અત્યારે બ્લેક ફોરેસ્ટ બધી રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. કાઉન્ટરની બ્લેક ફોરેસ્ટ 500 ગ્રામ છે. આ પેસ્ટ્રી છે, આ કિલોની છે. આ ગાર્નિશિંગ છે થોડીક બનાવી હતી કાલ રાતે. ચોકલેટ કેક બનાવી છે. તો મિત્રો, ફ્રીજમાં થોડીક જગ્યા ઓછી હતી તો ડીપ ફ્રીજમાં મેં દીધું હતું પતરું. તો મિત્રો, કેવા કેવા થઈ ગયા સ્પંજ દેખો, નીચે નીચે પાડો. હા, કડક, બિલકુલ કડક સ્પંજ થઈ ગયા છે. શું કેવું છે તમારું આમાં? તમારું શું કેવું છે, બોલો.
મારે મારે ક્યાં કરવાનું?
હા. શું કેવું છે? કડક થઈ ગયા તો શું કરશો હવે?
थोड़ी देर बाद बनाएंगे इसको।
આ ચાકુથી પણ નથી કપાય એમ, એટલા કડક થઈ ગયા. જો પસાડીને તો ભાંગે એમ નથી. જો હા, આ જો કેટલા ઢીલા છે, જો.
पूछो पूछो।
હા, નોર્મલ ફ્રીજમાં, ડીપ ફ્રીજમાં મેકી દીધા, જગ્યા નથી ને અંદર, આમાં આની અંદર મેકી દીધા. તો આવી આવી રીતના થઈ ગયા છે, જો. હા, તો હાલો અત્યારે બનાવી નાખી. આ ચોકલેટ ક્રીમ રેડી કરી નાખ્યું છે. ચોકલેટ ટ્રફલ છે આમાં. એટલી ચોકલેટ કેક બનાવવાની છે. હાલો બનાવી નાખી. ચોકલેટ ટ્રફલ છે, કેક રેડી થઈ ગઈ છે. અને આવી રીતના નાખી દેવાનું, એટલું રીતના નાખી દેવાનું. નાઈફ સાફ કરીને આવી રીતના હળવેકથી ટ્રફલ ઉપરથી નીચે કરીને ઉતારી દેવાનું આવી રીતના.
એ રીતના ઉતારી આમાં નાખી દેવાનું. અને સાઈડમાં જે આ નીચે જાય છે ને, એને આવી રીતના કંગી મારી દેવાની. આવી રીતના આવે એટલે આપણે કેક બનીને રેડી થઈ જાય. ચોકલેટ કેક. બેઝ લેવા, બેઝ ઉપર મેકી દેવાની છે. બેઝ 500 ગ્રામમાં આ કેકના આમથી હળુક ધીરે લઈ લેવાની છે. આવી રીતના તૈયાર કેક થઈ ગયા 500 ગ્રામ. આવી રીતના કેક બનાવવાની છે. જો સનહા આસાન બનાવવાની. તમારે શીખવી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દઈને તમારા મિત્રોને શેર કરી દેજો. તમે કેક બનાવતા હું શીખવાડે છું. એટલે ચોકલેટ કેક બનાવી નાખી છે. એટલે બેઝ પૂરા થઈ ગયા મિત્રો. બેઝ લેવા જવું છે ઉપર. બેઝ લેતા આવીએ.
તેરે કે
500 ગ્રામના બેઝ મિત્રો કેટલા લઈ જવાનો? બે લઈ જઈએ. કારે પકડીને આવી ગયું યાર, એટલે ઘડી વડી લેવાનું આવવું પડે. બે બે મિત્રો બેઝ લઈ લીધા છે. હાલો અત્યારે જાવી. બેઝ લઈને આવી ગયો છો. અરે મિત્રો, પુશઅપ કરવાનું ક્યાં છે? બે બે જગા લઈને કેટલા કરી લે છે ભાઈ તું? હા, 5, 6, 7, 8, 9, 10, 11.
અંદર બીજે
એટલે એવા હોય મેં કર્યું આમ આમ ઓર્ડર દેવાનું ઉપર લઈ ગયા, પૂરું થઈ ગયું.
ऐसे.
પાંચમાં પૂરું કે 10માં? હલો ભાઈ, ફરીને પાછો સમય આવ્યો છે. પૂરું હવે. હાલા ભાઈ, 17 18 થઈ ગયા હવે. ગણજો મિત્રો, કેટલા પુશઅપ માર્યા? મેં 17 માર્યા, મેં વિડીયો જ બનાવ્યો. હાલો બે એક કેક આવે, એક કેક હાટો બે પૂરા થઈ ગયા. લેતો આવ્યો બે જ હવે બીજું હું એટલે તોડો. હાલો બે. હા મિત્ર, ડિઝાઇન પાડે અંદર. મેં બોર્ડર મારી દીધી સાઈડમાં, હવે ડિઝાઇન પાડે તો આવી રીતના ડિઝાઇન પાડવાની. ચોકલેટની ડિઝાઇન છે ઉપર. આવી રીતના ચોકલેટ કેક રેડી કરવાની છે બધી. રેડી મિત્ર? તમને કેવી ડિઝાઇન લાગી? તો સારી લાગી હોય લાઈક કરી દેજો, શેર કરી દેજો મિત્રો. જો આવી ડિઝાઇન પાડે, સાઈડમાં હું આ કોનથી બોર્ડર મારું છું. જો આ કેક તૈયાર થઈ ગઈ. આવી રીતના તૈયાર કરી લઈ બધી. મિત્રો, 400 વાળી ચોકલેટ રેડી થઈ ગઈ બધી. આવી રીતના દોઢ 400 બધી ચોકલેટ રેડી થઈ ગઈ, 400 વાળી બાકી છે.
400 વાળી ચોકલેટ.
આમ હવે દાણા વાણા નાખી દેવી. હું કેવું ભાઈ તમારું?
મારે તો બસ એ જ કહેવાનું છે કે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ.
અને આપણે 2027 2026 પૂરું થાય ને પછી શું લેવાનું છે આપણે?
2027માં આપણે એક બ્લેક સ્કોર્પિયો લેવું છે.
હા, તો આપણે તો સપોર્ટ કરી દેજો મિત્રો. અમારું સપનું છે બ્લેક સ્કોર્પિયો લેવાનું છે. આવતા એ 2026 ને પૂરું થાય ને 26 પૂરું થાય ને 27 બે ને
2026 में तो दुनिया ही खत्म है यार।
એટલે શરૂઆત કરી દો, શરૂઆત 2026માં થઈ જાય જોઈએ બધી સારી. તો આપણે બ્લેક સ્કોર્પિયોનું સપનું જોયું છે, લેવી છે કે નહીં જોયું? ચાલો, અમે એક શરૂઆત કરી છે નવી.
अभी हम लोग खाना खाने जाएंगे।
હા, હવે 250 ગ્રામની કેક બાકી છે ભાઈ.
अच्छा, 250 बाकी।
હા, આપણે 1:30 વાગે ખાવા જવાનું છે. તો મિત્રો, તમારા માટે એટલી મહેનત કરી છે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, કરી દેજો like, subscribe.
Like, share, comment.
ભાઈ, ચોકલેટ આવી રીતના રેડી કરી નાખવાની છે. બે ચોકલેટ વાળી કેક બનાવવાની છે. નેસ્લે છે, આવી રીતના ગોઠવી દેવાની. સાઈડ સાઈડમાં બે ડેરી મિલ્ક લગાડી દેવાની, કિટકેટ લગાડી દેવાની છે આવી રીતના. આ એક GK2 છે, આ બે 400 400 વાળી નામ છે એનું.
નામ છે નથી.
તો હા, 400 રૂપિયા વેચી નાખવાની.
400 રૂપિયા વેચવાના. બરાબર ખાજો.
આ બધી રેડી થઈ ગઈ છે, કાઉન્ટરમાં મૂકી દેવી. મિત્રો, અત્યારે 250 ગ્રામની કેક રેડી કરી છે. હા, તો 250 ગ્રામની કેક અત્યારે બનાવી નાખી. અત્યારે 1 વાગી ગયો મિત્રો.
ચલો.
ચાલો બને. મિત્રો, અત્યારે 250 ગ્રામની છ કેક બનાવી નાખી છે. ત્રણ કેક મારે લઈ ગયા છે, ચાર કેક. અત્યારે છ કેક બનાવી નાખી. અત્યારે ખાવા જવાનું છે મારે. અત્યારે તો 1 વાગી ગયો છે, 1:18 થઈ ગઈ છે અત્યારે. હાલો, અત્યારે જમવા જાય છે. એટલે કે 250 ગ્રામની બનાવી, બપોર પછી બીજી બનાવવાની. હાલો મિત્રો, અત્યારે જઈ જમવા. જોઈ શકો છો તમે, ઠેલો લઈને જમવા આવી છું. ઉપર જમવા જવાનું છે બીજા માળે. આપણો ઠેલો લઈને મિત્રો આવી ગયા છે જમવા. મિત્રો, અત્યારે જમવા આવી ગયા છે. ઉપર અમારા મિત્રો છે. ચાલો, ટિફિન લઈને જમવા આવી ગયા છે. હાલો, જમી લઈએ.
ચાવલ
हाँ, चावल, चाक, आलू मटर।
जम गया।
हाँ, जल गए। अरे यार, कोई बात नहीं। चलो चलो, जम लेते हैं, पहले खाना खा लेते। ચલો. હાલો મિત્રો, અત્યારે 3 વાગી ગયા મિત્રો. અત્યારે ઉપર જમીન નીચે આવી ગયા છે. તો અત્યારે કાંઈ ઓર્ડર છે નહીં, એક બે ઓર્ડર છે ખાલી. જોઈ શકો છો, બે ત્રણ ઓર્ડર છે, એમાંથી એક ઓર્ડર તો બની ગયો છે, બાકી છે ને?
બાકી છે.
હા, ત્રણે ત્રણ ઓર્ડર બાકી છે. તો ઓર્ડર બનાવી થોડા કપ બનાવવાના છે ને હા, ચોકલેટ કપ બનાવવાના છે થોડા.
કપ કેક બોલો. Cup cake.
Cup cake.
તો બનાવી નાખી. મારો મિત્ર અત્યારે ઓર્ડરની કેક આવે છે, GK 74 છે, 1 કિલો બ્લેક ફોરેસ્ટ. તો વિડીયોમાં છેલ્લા સુધી કાંઈ લગીન વિડીયો જોયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બીજું તો શું બોલવું હોય તમારે કંઈ કેવું ભાઈ? તો વાંધો નહીં. તો આવી રીતના કટિંગ કરી નાખવાનું પતરામાંથી. ચોકલેટ પંચ છે. હાલો, બનાવી નાખ્યું. અત્યારે કપ બધા બનીને રેડી થઈ ગયા. જો, મારા મિત્ર કિલોની કેક બનાવે છે, બધી ઓર્ડરની કેકો પડી છે, નોર્મલ કાઉન્ટરની છે. કપ બનાવે છે, 20 કપ બનાવે નાખે, 22 કપ બનાવે. હાલો, આપણે પણ ફ્રૂટ ફ્લેવર કેક બનાવી નાખ્યું. કપ બની ગયો. મિત્ર, અત્યારે ફ્રૂટ ફ્લેવર કેક બની ગઈ છે, વેનીલા, સ્ટ્રોબેરી ઓર પાઇનેપલ. કેવી લાગે તો કમેન્ટ કરી દેજો. 500-500 ગ્રામની છે ત્રણે. હજી એક કેક બાકી છે. તો મિત્રો, વેનીલા, સ્ટ્રોબેરી ઓર પાઇનેપલ, બ્લુબેરી, આ એક ઓર્ડરની છે. આ ત્રણેય કાઉન્ટર માટે બનાવેલી છે. આ ઓર્ડરની કેક બનાવે છે. હું કેવું તમારું ભાઈ, સારું ને?
સારું.
તો તમે આવા નવા તમારા માટે નવા નવા વિડીયો લાવતા રહેજો, તમે સપોર્ટ દેખાડતા રહેજો. શેઠ હમું જોવે છે તો વિડીયો બનાવવાની શરમ થોડીક લાગે છે, તો એ ઉતારવાનું છે, એમાં આવી ગયું. સારું મિત્રો, આ એક અત્યારે ઓર્ડરની કેક હતી, પૂરી કરી નાખી. મિત્રો, કમેન્ટમાં જણાવી દેજો કેવી કેક છે. આ પાઇનેપલ ફ્લેવરની છે આવડી આ કેક.
હા.
સારું હાલો, આ કેક બની ગઈ છે તો વિડીયોમાં પૂરી કરી દીજો. આ મારો મિત્ર છે, આ અમારા શેઠ છે, આ ભગત છે આ બાજુ, આ અમારો મિત્ર છે કામ કરવાનો, નીતિનભાઈ, નીતિન રાવ. હું તમારે કેવું છે, સારું ને ભાઈ?
સારું.
તો વાંધો નહીં. આ એસી ચાલુ છે, આ બધું અત્યારે આવો માહોલ હાલે છે તારે જોવો.
ફ્રીજ બી ચાલે.
આ કેક છેલ્લી બાકી હતી, ઓર્ડરની બનાવી નાખી છે. આ ભાઈ કાઉન્ટરની કિલોની બનાવે છે. હાલો, નાની કેક થોડીક બાકી છે, બનાવી નાખી. હવે તમારું શું કેવું છે વિડીયોમાં, બોલો.
કાંઈ નહીં.
વિડીયો મેકો કે ન મેકો આ?
મેં ને.
તો વાંધો નહીં. તમે વિડીયો ડિલીટ કેમ મારી દીધો એ મને કહો. હાલો, પહેલાં અત્યારે 250 ગ્રામની કેક બનીને રેડી થઈ ગઈ, બહાર મેકી દીધી અત્યારે, જોઈ શકો છો તમે. હવે અત્યારે ગ્લેરિંગ બાકી છે. મારો મિત્ર ઓર્ડરની કેક બનાવે છે, નીતિનભાઈ કેક બનાવે છે ઓર્ડરની. કેમ ભાઈ, સારું ને? હવે આટલા ઓર્ડર છે, દેખો છેલ્લો ઓર્ડર છે, આ છેલ્લો ઓર્ડર. બધા ઓર્ડર પૂરા થઈ ગયા આજના. તો અમારા ભાઈ કેક બનાવશે, બધો ઓર્ડર પૂરા થઈ ગયા. તો સવારે ફ્રીજ ખાલી હતો ને ફૂલ કરી દીધો નાખો. હવે આ ઓર્ડરની કેક 500 ગ્રામ, 500 ગ્રામ કિલો છે, 500 ગ્રામ છે. આ કપ છે થોડા. હાલો, કામ પૂરું થઈ ગયું છે, ખાલી લેરિંગ બાકી છે. બે 250 ગ્રામ ને 500 ગ્રામ લેરિંગ કરી લેવી. હાલો હાલો, લેરિંગ કરી લેવી. મિત્રો, અત્યારે 250 ગ્રામની લેરિંગ કરે મારો મિત્ર. અત્યારે એક ઓર્ડર આવી ગયો GK 17, તો હું બનાવું છું કેકનો ઓર્ડર એક. તો 250 ગ્રામની લેરિંગ કરવી છે, હું ઓર્ડર બનાવું છું.
મિત્રો, અત્યારે બધું કામ પૂરું થઈ ગયું છે. ત્યારે આપરણ બાપરણ ધોઈને આવવાનું છે. ઓર્ડર બધા પૂરા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. બધા ઓર્ડર પૂરા થઈ ગયા. તો હવે એટલા ઓર્ડર હતા આજના, જોઈ શકો છો. અત્યારે આપણો મિત્ર આપરણ ધોઈ ધોઈ કરે છે. હા ભાઈ, કેમ ધો? કામ પૂરું થઈ ગયું?
કામ પૂરું થઈ ગયું તો આપણે ધોઈ નાખો.
આજ મોડું થઈ ગયું છે ભાઈ.
મોડું થઈ ગયું છે, 15 મિનિટ મોડું થઈ ગયું.
હા, 8:30 રજા પડે, આવશે 8, 8:45 થઈ ગયા. તો હું પણ ધોઈ નાખું મારું આપરણ. ટોપી કાઢ. વિડીયો સારો લાગ્યો હોય ને, વિડીયો મારો ઉતારો, મારો વિડીયો ઉતારો બધું.
તો એક લાઈક, કમેન્ટ, શેર.
થોડો એક મિનિટ હું આપણે ધોઈ નાખું, ખાલી 2 મિનિટ બરાબર, પછી નહીં. હાલો મિત્રો, આપણે ધોઈ નાખીએ અત્યારે. હવે લાવવાનું ઘરે આપણે ધોઈ. હા, એક કાંઈ પડ્યું છે, ધોઈ નાખી દઈએ. મિત્રો, આપણે ધોઈ નાખ્યું. વિડીયો પૂરો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. હાલો, બાય બાય.